નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ભીલડી પંથકમાં વહેલી સવારથી ગાઢ ધુમ્મસની ચાદર છવાઈ, વાતાવરણમાં ધુમ્મસ છવાયું. પ્રાપ્ત વિગતો અનુસાર અચાનક આજે વહેલી સવારમાં ધુમ્મસ છવાયું હતું, જેથી રાહદારીઓ તેમજ વાહન ચાલકોને ઝીરો વિઝિબિલિટીને કારણે ગાડીની સ્ટ્રીટ લાઇટો ચાલુ કરી વાહન ચલાવવા મજબૂર બન્યા હતા અને ખેડૂતોને ધુમ્મસ છવાતા ખેતી પાકમાં રોગચાળો વધવાની શક્યતા વધી ગઈ. પશુના ઘાસચારો તેમજ ખેતી પાકોમાં કાળી ઈયળનો ઉપદ્રવ વધ્યો. આવી કુદરતી આફતો સામે ખેડૂત લાચાર છે અને ખેડૂતોને મોઢામાં આવેલો કોળિયો છીનવાઈ જવાની ભીતિ સેવાઈ હતી. ખેડૂતો ચિંતામાં મુકાયા હતા. અહેવાલ મનુભા રાઠોડ, ડીસા.